આજે તો આપણે ગયા મિત્રો સાથે ક્રિકેટ રમવા. ક્રિકેટ રમતા રમતા આપણે પાછું નિરાશ થઈને આવવું પડ્યું. સો હેલો મિત્રો, જય શ્રી રામ, જય ગોગા મહારાજ. સ્વાગત છે તમારું ફરી મારા એક નવા મિની વ્લોગમાં. સવારના 8 વાગ્યા પણ નાગજીની નીંદર હજી ઉડી નથી.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
પછી તો આપણે આવી ગયા લાખાભાઈની દુકાને. અહીંયા બધા બંકા ઊભા હતા. મારો ફોન મારા મિત્ર આગળ હતો, તો ફાઇનલી ઘણા દિવસો પછી ફોન આપણો આવી ગયો છે આપણા હાથમાં. આપણને બહુ વધારે જ શરદી થઈ ગઈ હતી. પછી આપણે ઈશ્વરભાઈ આગળ જઈને લઈ લીધી શરદીની ગોળી. શરદીની ગોળી ખાધા બાદ આપણે બાઇક લઈને નીકળી ગયા ગ્રાઉન્ડ તરફ ક્રિકેટ રમવા. પછી આપણે આવી ગયા ગ્રાઉન્ડમાં. જોઈ લો, આ છે ગ્રાઉન્ડ આપણું અને આ બાજુ બાઇકો ઉપર બેઠા હતા બધા બંકા. જયરામ આવી ગયો ઓપનિંગમાં. જયરામ કે મારો વિડીયો ઉતારો. પહેલાં તો એક ચોક્કો પણ નહોતો લાગતો અને જેવો આપણે વિડીયો ચાલુ કર્યો તેના સાથે જ એક શાનદાર છક્કો હણી દીધો જ્યારે. ફાઇનલી ઘરે આવી ગયા હતા, નાહી ધોઈને તૈયાર થઈ ગયા હતા અને આપણે પહેલી મેચ જીતી ગયા, બીજી મેચ હારી ગયા અને ત્રીજી મેચ પણ હારી ગયા હતા. નિરાશ થઈને ફાઇનલી આવી ગયા ઘરે. હવે જવાનું છે થોડી વારમાં બસ દૂધ લેવા. પછી આવી ગયા આપણે લાખાભાઈની ઘરે. ત્યાં ટ્રાયપોડમાં વિડીયો પણ ઉતારી લીધો. કેવો લાગ્યો વિડીયો શોર્ટ? પછી આપણે આપણી રામ પ્યારીને લઈને નીકળી ગયા વાંઢિયા તરફ. આપણે આવી ગયા વાંઢિયા. આપણા પહેલો તો એવોર્ડ પણ આવી ગયું હતું. પછી આપણે દૂધ લઈ લીધું બરણીમાં. પછી આપણે ડેરી આવી ગયા દૂધ ભરાવા. પછી તો આપણને આપી દીધી અમદાવાદ નરેન્દ્ર મોદી સ્ટેડિયમની ટિકિટ.
अच्छा, हमको सिखा रिया है।
પછી તો આપણે આવી ગયા ઘરે અને કેવો લાગ્યો વ્લોગ? વ્લોગ સારો લાગ્યો તો વ્લોગને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને આઈડીને ફોલો કરી નાખજો. જય શ્રી રામ, જય ગોગા.